આજે તમારી સાથે લીલવા દાણિયા બનાવવાની રેસીપી શેર કરું છું. તો આ લીલવા દાણિયાનું શાક છે, જે વિસરાતી વાનગી થઈ ગઈ છે અત્યારે. તો આ રીતે મેં આ લીલવા લઈ લીધા છે અને એને આ રીતે મેં દાણા કાઢી લીધા છે. હવે એક આપણે આ ચોપર લઈ લીધું છે, એમાં થોડા કાંદા નાખી દઈએ, મરચું અને લસણ નાખી દઈએ. અડધું મરચું લીધું છે, તીખું છે એટલે લીલું મરચું. બે ટમેટાં કાપીને નાખી દીધા છે. હવે આપણે આને ચોપ કરી લઈએ. આ એકદમ પ્રોટીનથી ભરપૂર દાણિયા છે એ બનીને તૈયાર થાય છે, તમે જરૂરથી બનાવજો. તો આ રીતે જો ફોલી લીધેલા હતા અને ધોઈ લીધા છે, એમાં આપણે બે નાની સાઇઝના બટેટા નાખવાના છે, એને એકદમ મીડિયમ સાઇઝથી કાપી લઈએ. તો આપણે આ રીતે એને કટ કરી લઈએ. ખાવામાં ખૂબ હેલ્ધી અને ટેસ્ટી શાક બનીને તૈયાર થાય છે. તમે જરૂરથી આ રેસીપી બનાવજો અને ગમે તો લાઈક કરી દેજો અને મારી ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. કુકરમાં થોડું તેલ લઈ લઈએ, થોડી રાઈ નાખી દઈએ, થોડું જીરું નાખી દઈએ, આખું જીરું નાખ્યું છે, થોડી હિંગ નાખી દઈએ ચપટી જેટલી. હવે આપણે જે બધું ચોપ કર્યું હતું એને વઘાર કરી લઈએ. તો વઘાર એકદમ ચડી જાય પછી આપણે એક ચમચી આની અંદર ધાણા જીરું નાખી દઈએ, અડધી ચમચી જેટલી હળદર નાખી દઈએ, સારી રીતે મિક્સ કરી લઈએ. મિક્સ થઈ ગયા પછી આપણે આની અંદર દાણિયા અને બટેટા નાખી દઈએ, એને સારી રીતે મિક્સ કરી લઈએ. તમે કઈ જગ્યાએથી મારો વીડિયો જોવો છો તો મને જરૂરથી જણાવજો અને તમે રહ્યો છો ત્યાં આને શું કહેવાય છે એ પણ જણાવજો કમેન્ટમાં. હવે આ સારી રીતે મિક્સ થઈ ગયું છે. આપણે આની અંદર કાશ્મીરી લાલ મરચું નાખી દઈએ, સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈએ અને મિક્સ કરી લઈએ. હવે આપણે આની અંદર થોડો ગરમ મસાલો નાખી દીધો છે અને જે ચોપરમાં ચોપ કર્યું તેમાં થોડું પાણી નાખીને આ બે સીટી વગાડી લઈએ. બનીને તૈયાર છે. બે સીટીમાં તરત બની જાય છે, બહુ વાર પણ નથી લાગતી. તો છે ને બનીને તૈયાર, જોતાં જ ખાવાનું મન થઈ જાય એવું. Thank you for watching.